ગોંડલ પાલિકાના ચીફ ઓફિસર સામે પોલીસ ફરિયાદ. કારોબારી ચેરમેન અને સદસ્ય સહિત ચાર સામે પોલીસ ફરિયાદ. હાઈકોર્ટના આદેશ બાદ પોલીસ ફરિયાદ દાખલ થઈ. સુરતના કોન્ટ્રાક્ટરનું અપહરણ કરી માર માર્યો હતો. ત્રણ મહિના પહેલા બનેલી ઘટનામાં અંતે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મયુર અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. મયુર, હાઈકોર્ટના આદેશ બાદ આખરે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદમાં કયા કયા આરોપીઓના નામનો ઉલ્લેખ?
બિલકુલ પ્રીતિ, સમગ્ર ઘટના જે છે તે ત્રણ માસ પહેલાની છે. સુરતનું કોન્ટ્રાક્ટર જે છે તેમનું અપહરણ કરી અને માર મારવા બાબતની ફરિયાદ જે છે તે નોંધાઈ નહોતી અને ત્યારબાદ જે સુરતના કોન્ટ્રાક્ટર બિપિનસિંહ છે પેદુરિયા, તેમને જે છે ગોંડલ પોલીસ સ્ટેશનની સામે હાઈકોર્ટમાં ગયા હતા, કારણ કે જે પ્રકારે તેમનું અપહરણ કરી અને માર મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ત્રણ માસ પહેલા ગોંડલ નગરપાલિકા જે છે તેમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનું ટેન્ડર જે છે તે બહાર પાડ્યું હતું. આ ટેન્ડર ભરવા માટે બિપિનસિંહ સુરતથી ગોંડલ આવ્યા હતા. તે સમયે તેમનું અપહરણ કરી લેવામાં આવ્યું હતું અને તેમને માર મારવામાં આવ્યો હતો. તે સમયે પોલીસ ફરિયાદ જે છે તે ગોંડલ સિટીમાં ન નોંધાય તેમના કારણે તેમણે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને ત્યારબાદ તેઓ હાઈકોર્ટમાંથી આવ્યા હતા અને હાઈકોર્ટે ગોંડલ પોલીસને પણ ખખડાવી હતી અને કહ્યું હતું કે ફરિયાદ આ બાબતે નોંધવામાં આવે. ત્યારબાદ ગઈકાલે જે છે તે ફરિયાદ નોંધવાની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી હતી અને ચાર લોકો સામે ફરિયાદ જે છે તે નોંધાઈ છે, જેમાં સૌથી પહેલું નામ હોય તો ગોંડલના ચીફ ઓફિસરનું છે અને ત્યારબાદ કારોબારી ચેરમેન અને અન્ય ચાર સહિત અન્ય ચાર સદસ્યો છે તેમને સામે પણ ફરિયાદ જે છે તે નોંધાઈ છે અને હાલ સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાતા કાર્યવાહીનો ધમધમાટ જે છે તે શરૂ કરવામાં આવ્યો છે.
આભાર મયુર તમામ વિગતો માટે.